તો કયા કારણસર આ પ્રકારની Obesity, સ્થૂળતા જોવા મળે? તો પહેલાં તો જે એશિયન પોપ્યુલેશન છે એ 10% વધારે રિસ્કી છે, કારણ કે એમના જીન્સ એવા હોય છે અને એમાંય ઉપરથી આપણું જે ખાવાનું છે, બહારનું જંક ફૂડ વધારે ખવાતું હોય છે, ઓઇલી ફૂડ છે, જેમ કે ઇવનિંગ સ્નેકમાં આજે જુઓ તો દાબેલી, વડાપાઉં, બર્ગર, પીઝા, ઘરમાં જ તમે બ્રેડ, કેચઅપ, પેકેટ ફૂડ બધું રાખતા થઈ ગયા છો. તો ડાયટ એ બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. ડાયટનું સૌથી વધારે ધ્યાન રાખવાનું હોય છે. તમારે થોડું પ્રોટીન ને ફાઇબરની માત્રા વધારવાની છે. કાર્બોહાઈડ્રેટ જેવા કે ભાત, બટેકા છે, ઘઉં છે, એ બધું પ્રમાણ થોડું ઓછું લેવાનું છે. બીજું, જેમ મેડમે કીધું, રેણુકા મેડમે, કે સ્લીપનો બહુ જ ઇસ્યુ છે, કારણ કે મોબાઈલ એડિક્શનના કારણે યુથમાં આજે સ્ટ્રેસ અને નેગેટિવ વિચારોનું પણ પ્રમાણ બહુ વધી ગયું છે. અને સાથે આપણે એન્વાયરમેન્ટ, જ્યાં કામ કરો છો, તમારી જોબ છે કે બિઝનેસ છે કે વોટેવર, જો ત્યાંનું એન્વાયરમેન્ટ એટલે તમારું જે ગ્રુપ્સ જો એ રીતનું હશે કે જેને બહારનું આવું એડિક્શન, મોબાઈલનું, સ્મોકિંગ, આલ્કોહોલ, તમાકુનું એડિક્શન હોય, તો એ પણ બહુ મોટો રોલ ભજવતો હોય છે. તો આ બધા એના રિસ્ક ફેક્ટર. સાથે ફિઝિકલ એક્ટિવિટી લોકો નથી કરતા, જે એવરી ડે 40 મિનિટ્સ કોઈ પણ.